નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણતંત્ર દિવસ નિમિત્તે વાસણા ગામે ભવ્ય 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ યોજાયો. વાસણા ગામના સરપંચ ચંદુભાઈ દ્વારા ગામની સુખાકારી માટે તિથિ ભોજન તેમજ હનુમાન દાદાનો હવન યોજાયો. દેશના 77મા ગણતંત્ર દિવસ નિમિત્તે વાસણા મુકામે ઉત્સાહપૂર્વક કાર્યક્રમ યોજાયો. વાસણા ગામના સરપંચ ચંદુભાઈ દ્વારા પ્રાથમિક શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું, તેમજ ગ્રામજનો માટે પણ ભોજન સમારંભનું આયોજન કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમ વાસણા જુડીપે કેન્દ્ર પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં શાળાના આચાર્ય હાજર રહ્યા હતા, જ્યારે સરપંચ ચંદુભાઈ, ઉપસરપંચ પોપટભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી અને ગ્રામજનોએ દેશ પ્રત્યેનો પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો હતો. ગણતંત્ર દિવસના અવસરે વાસણા મુકામે સામાજિક એકતાનો સુંદર દાખલો જોવા મળ્યો. વાસણા ગામના સરપંચ ચંદુભાઈ દ્વારા બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું, તેમજ ગ્રામજનો માટે પણ ભોજન સમારંભ યોજાયો હતો. વાસણા જુડી કેન્દ્ર પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, સરપંચ ચંદુભાઈ પરમાર, ઉપસરપંચ પોપટભાઈ ભરવાડ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રાષ્ટ્રધ્વજને સલામી આપી ગ્રામજનોએ દેશ પ્રત્યેની પોતાની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સરપંચ ચંદુભાઈએ સૌ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો, જ્યારે હનુમાન દાદા ગામ લોકોનું ભલું કરે તેમજ આદિવાસી ઉપાધિઓથી દૂર રાખે તેવી આશા સાથે સરપંચ શ્રી દ્વારા ગામમાં સુંદર તિથિ ભોજન તેમજ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું.
77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આજે શાળાની અંદર ગામના સરપંચ શ્રી એડલિયા ચંદુભાઈ, એસએમસી અધ્યક્ષ શ્રી દશરથભાઈ ગંભીરજી ધુમ્સ તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી જયંતિભાઈ માજીરાના અને ગામમાંથી મોટી સંખ્યાની અંદર આજે વડીલો, નાગરિક ભાઈઓ બહેનો, માતાઓ અને બાળકો ઉપસ્થિત છે અને અમારા આધાર સ્તંભ સમાન શિક્ષક ગુરુજીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે અને વાલીઓ તરફથી ખૂબ જ અમને સાથ સહકાર અને લોકફાળાનું પણ યોગદાન આપવામાં આવી રહ્યું છે. તો આજે આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આજે અમારા તમામ બાળકોને અમારા આદરણીય સરપંચ શ્રી ચંદુભાઈ તરફથી બાળકોને તિથિ ભોજન આપવાના છે અને જોડે જોડે જે ગામમાંથી પધારેલ વડીલો, ભાઈઓ, બહેનો, માતાને પણ ભોજન આપવાના છે. તો સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર, ગામના વડીલોનો, એસએમસી અધ્યક્ષ, સભ્ય અને તમામ ગ્રામજનોને હું આ પ્રસંગે હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.